સાવલી–પોઈચા મહીસાગર નદીના બ્રિજ પરથી યુવક નદીમાં પડતા વિસ્તારમાં ચકચાર. સાવલી–પોઈચા માર્ગ પર આવેલા મહીસાગર નદીના બ્રિજ પરથી એક વ્યક્તિ અચાનક નદીમાં પડતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ હતી. ઘટનાને નજરે જોતા આસપાસના લોકોમાં અફરાતફરી ફેલાઈ ગઈ હતી. નદીમાં પડનાર વ્યક્તિની ઓળખ જગદીશભાઈ પાટણવાડિયા તરીકે થઈ છે. તેઓ મહોડિયાપુરા વિસ્તારના રહેવાસી અને ઉંમરે અંદાજે 27 વર્ષના હોવાનું જાણવા મળ્યું છે. જોકે નદીમાં પડવાનું કારણ હજુ સુધી અકબંધ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને સંબંધિત તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યું હતું. સાથે જ વડોદરાના ફાયર બ્રિગેડની ટીમ પણ પહોંચીને નદીમાં શોધખોળ અને બચાવ કામગીરી હાથ ધરી હતી. આ બનાવને લઈને વિસ્તારમાં લોકોના ટોળા એકત્રિત થયા હતા, જ્યારે અધિકારીઓ દ્વારા તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે.